વંદે. જય ગિરનારી. આજે બાંગ્લાદેશમાં જે અમાનુષી અત્યાચાર હિન્દુ સમાજ ઉપર થઈ રહ્યા છે એના વિરોધમાં અહીં સૌ નગરજનો ઉપસ્થિત છે. તેમાં ગિરનારના સંતો મહાદેવગીરી બાપુ, ચકાચક બાપુ, અમારા કલ્યાણગીરીજી, કિશનદાસજી, દિનેશગીરીજી અને રઘુનાથ બાવાશ્રી તેમજ સંઘના વરિષ્ઠ અધિકારીઓ અહીં ઉપસ્થિત છે. સૌ પત્રકારો, નગરજનો, માતાઓ, બહેનો, આપ સૌ ઉપસ્થિત છે. હું એક વાત કહીશ, આ ભાઈચારો છે ને મને સમજમાં નથી આવતો અને હું કેવો માણસ છું હવે કદાચ જુનાગઢને ઓળખ આપવાની જરૂર નથી. જે હોય એ સત્ય કહેવાનું, જે હોય એ સચોટ કહેવાનું, અસત્ય હોય તો માફી પણ માગવાની તૈયારી રાખું છું, પણ સત્ય હોય તો બે ધડક છાતીએ બેસીને કહીને કે તું દુષ્ટ છે અને તારો વિનાશ કરીશ, આ પણ હિંમત રાખીએ છીએ. એટલે જે કઈ વાત કરીશ એ સત્ય જ કરીશ. સાહેબ, આ પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય, આનો જન્મ જો થયો હોય તો એ ભારતના કોખથી થયો છે. એ બે દેશોએ ભૂલવું ન જોઈએ. ભારતના કોખમાંથી આ બે દેશોના જન્મ થયા છે અને જ્યારે ભારત એની માતા બને છે ત્યારે માં જો સરખા રહ્યો તો વાલ પણ કરે છે, પણ જો બગડવાના કામ કરો તો ઝાપડ ખેંચવામાં જાય, જરાય કચાશ રાખતી નથી કે દીકરો બગડી રહ્યો છે ને કાન નીચે બે લગાવવી પડશે. અને આપણી કમતરતા છે સાહેબ કે આપણે આ સેક્યુલરવાદ, સેક્યુલરવાદ, સેક્યુલરવાદની વાતો કરીએ, બે કાનના નીચે લગાવ્યા, આપણા ખાલી ટેણિયા ભેગા કરી લ્યો ને તોય ક્યાં જઈ જશે કઈ ખબર નહીં પડે. જાગવું પડશે. કરડવાનું ના કરો કઈ વાંધો નહીં, પણ ફૂફાડા તો મારો, હાવ નમાલા તો ન થાવ. સીતાખાના ચોક થી જવાહર રોડ સુધી પૂગી ગયા, જરાક સફાયો, જરાક વિચાર કરો ક્યાં સુતા છો તમે. બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે ને દૂર નથી. મને થોડુંક દુઃખ થાય છે કે જ્યારે આ અત્યાચારની વાત આવી ત્યારે આટલા જ બધા લોકો અહીંયા ફક્ત છે. રોજી રોટી મળી રહેશે, પણ રોજી રોટી સુરક્ષિત રહેવાની વ્યવસ્થા પહેલા કરવી જોઈએ. એના માટે જાગવું પડશે અને ફૂફાડા મારવા જ પડશે, એટલું યાદ રાખજો.
યુપીની હાલત શું હતી તમને તો ખબર નહીં હોય. જુનાગઢમાં આપણે બધા મોજ મજા કરતા હઈશું, પણ યુપીમાં જ્યારે યોગી સરકાર નહોતી ત્યારે હિન્દુ પરિવારોની મા બાપના સામે દીકરીઓને ઉપાડી જતા ભાઈચારા ભાઈચારા વાળા. આ સત્ય ઘટનાઓ કહી રહ્યો છું. યોગીજી આવ્યા પછી એ થમી ગયું. એક સનાતની આવે ત્યારે મુસ્લિમ પણ સુરક્ષિત છે અને હિન્દુ પણ સુરક્ષિત છે. આ યાદ રાખવું જોઈએ. અને મને તો આજે વિચાર આવે છે કે આ સેક્યુલરવાદ વાળા ગયા ક્યાં? પાર્લામેન્ટમાં રાડું પાડતા હોય રાહુલ અને બધા, સેક્યુલર સેક્યુલર સેક્યુલર, ક્યાં ગયા? આજે બાંગ્લાદેશમાં અમારા માતાઓ બહેનો ઉપર બલાત્કાર થઈ રહ્યા છે. આજ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે. અમારા દેવી દેવતાઓ ઉપર પ્રહાર થઈ રહ્યા છે. કેમ ચૂપ છો? કેમ યુએન ચૂપ છે? કેમ અમેરિકા ચૂપ છે? અત્યારે ક્યાં તમારો સેક્યુલરવાદ ગયો? અત્યારે કેમ કોઈ યુએનમાં અવાજ નથી ઉઠતો? સમજવું પડશે. નરેન્દ્ર મોદી સાહેબ આજે વિશ્વમાં જે ફલક ઉપર ભારતને લઈ રહ્યા છે એની અદેખાઈના લીધે આ બધું થઈ રહ્યું છે. આપણે જાગશું, આપણે બોલશું તો થશે. એક વાત યાદ રાખો, તમે કાનના નીચે ન મારી શકો ને તો બોલવાની તો હિંમત રાખો. બોલતા જાઓ તો લોકોને ખબર પડશે. બોલવું જ પડશે, બોલ્યા વગર નહીં ચાલે. અને આટલી વ્યસ્તતા હોવા છતાં કથામાં ભૂતનાથ મંદિરથી કથા થઈ રહી છે, તો પણ એમાંથી એટલા વ્યસ્ત સમયમાંથી જો હું અત્યારે સમય કાઢીને અહીંયા આવી શકું, કરીને શું અડધી કલાક ના કાઢી શકો? માનવ મેરામણ ઊભું થઈને ત્યાં જવું જોઈએ, વિરોધ દર્શાવવો જ જોઈએ. વિરોધ ના દર્શાવશો તો નોંધ નહીં લેવાય, એટલી યાદ રાખજો. અત્યારે ગિરનારને લઈને મારા ઉપર જે છાંટા ઉડી રહ્યા છે સહન કરું છું, ઝેર મારા ઝેર પીવું પડે છે સહન કરું છું, પણ જો બોલીશ નહીં તો લોકોને ખબર પણ નહીં પડશે કે સત્ય શું છે. એટલા માટે બોલું છું. તો એટલું જ કહીશ કે કદાચ તમે લડી નહીં શકતા હો તો કમસે કમ બોલો, બોલી નહીં શકતા હો તો કમસે કમ સાથે તો ઊભા રહ્યો. જ્યારે ઇતિહાસ લખાશે તો તમારું નામ નમાલામાં તો નહીં લખાય. એટલે કહું છું કે આજે બધાએ મળીને આ વિરોધ નોંધાવવાનું જ્યારે નક્કી કર્યું છે તો બધા સાથે મળીને આપણે રેલીમાં જવું જોઈએ અને વિરોધ નોંધાવવો જ જોઈએ. હું આપ સૌ જાગૃત નાગરિકોને ખૂબ હૃદયથી વંદન કરું છું. અને જે સંસ્થા આપણી હિન્દુ મંચ એકતા કે સંઘ કે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને બધા જ એમના મારફત આ બધું જે આયોજન થયું છે એમને લાખ લાખ ધન્યવાદ આપું છું. સાહેબ, એક વાત યાદ રાખજો, આ દેશમાં વિરોધનો અવાજ અત્યાચાર વિરુદ્ધમાં હિન્દુઓ ઉપર જે થાય છે એ ફક્ત સંઘની જવાબદારી નથી, એ ફક્ત વિશ્વ હિન્દુ પરિષદની જવાબદારી નથી, એ ફક્ત બજરંગ દળની જવાબદારી નથી, આપણા સૌની જવાબદારી છે. એ લોકો પોતાના કામ ધંધા છોડીને અને અહીંયા આ વ્યવસ્થા સચવવા માટે બધું કરી રહ્યા છે. ત્યારે એટલું યાદ રાખજો, અત્યારે ચૂપ છો, અત્યારે સાથે નથી, તો જ્યારે આફત આવશે ને ત્યારે આ જ સંસ્થાઓ તમને આગળ મળશે ને રડતા રડતા કેવું પડશે કે અમારા માટે કંઈક કરો. એટલે અત્યારે જાગી જાઓ અને અત્યારે સાથ આપશો તો નોંધ પણ લેવાશે. સાથે મળીને વિરોધનો અવાજ ઉપાડશો તો એ બાંગ્લાદેશ સુધી જશે. એટલે સાથે રહીને આગળ વધીએ એટલું જ કહીશ. બહુ વધારે વાતો કરવાની કઈ જરૂર નથી, પણ વિરોધ કરવો પડશે જે અસત્ય હશે, વિરોધ કરવો પડશે જ્યાં અશાંતિ હશે, વિરોધ કરવો પડશે પડશે જ્યાં અત્યાચાર હશે. નહીં કરીશું તો નોંધ નહીં લેવાય અને બદલાવ પરિવર્તન આવશે નહીં. અસ્તુ, જય ગિરનારી.